હલો મિત્રો, આજે આપણે બનાવશું ટેટીનું શરબત. હવે આપણે ટેટીને કાપશું. આ રીતના આપણે કટિંગ કરી નાખશું. આ ટેટીનું શરબત બહુ મસ્ત બને છે. હવે એના આપણે બિયા કાઢી નાખશું. આ આપણે એક તપેલીમાં અલગ લઈ અને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખશું. હવે આ રીતના આપણે બધી ટેટીમાંથી ગલ્સ કાઢી લઈશું. આપણે આ ચાર ગ્લાસ બનાવવાનું છે ને, આપણે મીડિયમ ટેટી લીધી છે ને, એટલે વધારે બનાવવું હોય તો તમારે મોટી ટેટી લેવાની. ચાર ગ્લાસ શરબત બનશે આપણું. આ રીતના બધું ગલ્સ કાઢી આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખશું. પાકેલી ટેટી વધારે હોય તો આમ સરસ નીકળે, નકર તો પાછું બહુ હરખું નીકળશે નહીં. હવે આમાં આપણે મિક્સરમાં ક્રશ કરી નાખશું. આપણે મિક્સર જારમાં ક્રશ કરી નાખ્યું. જો કેટલું મસ્ત ક્રશ થઈ ગયું છે. હાવ આપણે આ રીતના ક્રશ કરી નાખવાનું. હવે આપણે દૂધ ગરમ કરી લઈએ. અડધી વાટકી ઠંડુ દૂધ લીધું છે, એમાં આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર, આપણે આ અડધી ચમચી ભરી છે, ત્રણ નાખશું, નકર આપણે બે નાખીએ તોય હાલે. ત્રણ ચમચી નાખ્યો છે, એને આપણે ઠંડા દૂધમાં જ મિક્સ કરી લેવું. આ રીતના ઠંડા દૂધમાં આવું મિક્સ કરી નાખવાનું. તો કેટલો મસ્ત મિક્સ થઈ ગયો. હવે આપણે દૂધ ગરમ કરી નાખશું. આ રીતના મિક્સ કરી લેવાનું. એટલે હવે આ દૂધ ગરમ કરી નાખશું. આપણે આ ત્રણ ગ્લાસ દૂધ લીધું છે, આપણે અડધો લીટર ઉપર લીધું છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે, આપણી ટેટી તો ગળી જ હોય એટલે સ્વાદ પ્રમાણે એક ચમચી મોટી ખાંડ નાખી છે, પછી તમારી સ્વાદ મુજબ નાખજો. હવે આપણે એને આમ ધીમા તાપે હલાવશું ને ગરમ કરશું. હવે ટોફાણો આવે એટલો જ કરવાનો, બહુ નહીં કરવાનું. બસ આ રીતના આપણે ગરમ કરશું. હવે આપણે દૂધ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે કસ્ટર્ડ પાવડર મિક્સ કર્યો તો એ નાખી દેવું. હવે એને આપણે સતત હલાવતા રહેવાનું છે, નકર કસ્ટર્ડ પાવડર નીચે બેસી જાય. બસ આને તો આપણે પાંચ મિનિટ જ હલાવવાનું છે, ત્યાં તો આપણું ઘટ થઈ જાય. આ રીતના ધીમે ધીમે બરાબર.
હવે આપણે ઘાટું થઈ ગયું છે, જો કેટલું મસ્ત. હવે આપણે એને ગેસ બંધ કરી દેવું. પછી આપણે ગેસ બંધ કર્યા પછી તે આમ સતત હલાવતા રહેવાનું, નકર માથે મલાઈ થઈ જાય. આપણે આ ઠરી જાય પછી બધું મિક્સ કરશું. ઉનાળામાં આ શરબત પીવાની બહુ મજા આવે છે. ફાલુંદો પીવો એવું જ લાગે છે, બહુ મજા આવશે. હવે આ રીતના સતત હલાવતા રહેવાનું ને ઠારી નાખવાનું દૂધ, પછી બધું મિક્સ કરવાનું છે. હવે આપણું દૂધ ઠરી ગયું છે. હવે આમાં આપણે બધું મિક્સ કરી દેવું. આપણે આમાં પહેલાં તકમરિયા નાખશું. ચાર મોટી ચમચી આપણે તકમરિયા નાખી દેવું. આપણે તકમરિયા પહેલાં આપણે અડધી કલાક પહેલાં પલાળીને ફ્રીજમાં મૂકી દીધા હતા. હવે આપણે આ ટેટી ક્રશ કરેલી છે એ બધી મિક્સ કરી દેવું. આ રીતના ધીમે ધીમે બધું આ રીતના બધું મિક્સ કરી દેવું આપણે. જો કેટલું મસ્ત મિક્સ થઈ ગયું. પછી આને આપણે ફ્રીજમાં મૂકી દેવું ઠંડુ કરવા. આપણે આમાં બરફ નાખશું તો બહુ આછું થઈ જાય, એટલે ફ્રીજમાં ઠંડુ કરેલું બહુ મસ્ત લાગશે. આ બધું મિક્સ થઈ જાય એટલે આપણે ફ્રીજમાં મૂકી દેવું. જો કેટલું મસ્ત મિક્સ થઈ ગયું. આમાં ઝીણા સાબુદાણા નાખવા હોય તો નખાય, પણ મેં તો ખાલી તકમરિયા જ નાખ્યા છે, તોય બહુ મસ્ત બન્યું છે. જો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઉનાળામાં આ ટેટીનું શરબત પીવાની બહુ જ મજા આવે છે. આપણને લૂ ન લાગે, ઠંડક બહુ મળે. એકવાર બાળકો પીશે તો માગી માગીને પીવા લાગશે. મિક્સ આપણે ફ્રીજમાં ઠંડુ બહુ મસ્ત બની ગયું છે, ઠંડુ થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી દેવું. આ રીતના આપણે સર્વ કરી દેવું. બહુ મસ્ત ઠંડુ થયું છે. આ રીતના આપણે ઠંડુ કરીને આઈસ્ક્રીમ આઈસ ટ્યુબ નાખીને તો આપણે બહુ જ્યુસ આસું થઈ જાય, એટલે ફ્રીજમાં ઠંડુ કરીને જ સર્વ કરવાનું. હવે આપણે કાજુ બદામ ને પિસ્તાની કટરણ માથે નાખશું. તમને જે પસંદ હોય, ખાલી પિસ્તા નાખવા હોય તો હાલે. અને આપણે ટેટી નાખશું. બે ત્રણ કટકા. જો કેટલું મસ્ત બન્યું છે, જોતાં જ પીવાનું મન થઈ જાય. ફાલુંદો તમે ભૂલી જાઓ એવું બન્યું છે. ટેટીનું શરબત આપણું તૈયાર.